નવરાત્રીમાં મોડી રાત સુધી ગરબાની છૂટ આપવાની સાથે જ ગેનીબેને કર્યો પોલીસને કટાક્ષ. કહ્યું, 6 વર્ષની દીકરી ગુજરાતમાં સુરક્ષિત નથી તો આટલી મોડી રાત સુધી ગરબાની છૂટ ન આપવી જોઈએ. જ્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પલટવાર કર્યો અને કહ્યું, ગુજરાતમાં મોડી રાત્રે યુવાનો ગરબા ગાય તેમાં કેટલાક લોકોને પેટમાં દુખે છે. ગુજરાતમાં ગરબા નહીં ગાય તો શું પાકિસ્તાનમાં ગાશે?
એ અમુક લોકોને આપણા ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે તમારા સૌ માટે મોડે સુધી ગરબા રમવા લેવાની છૂટ આપવાની વાત સાંભળીને અનેક લોકોના પેટમાં દુખવા માંડ્યું. એનું શું કરવું? એનું શું કરવું? એ ગુજરાતમાં નહીં તો શું પાકિસ્તાનમાં જઈને ગરબા રમવાના મારે?
ત્યારે આજે ફરી ગેનીબેન પહોંચ્યા અંબાજી. મંદિરે દર્શન કર્યા બાદ ગૃહ રાજ્યમંત્રીના નિવેદન પર તેમણે કર્યો પલટવાર. ગૃહ રાજ્યમંત્રી અને પોલીસ પર સવાલો ઉઠાવ્યા. સમગ્ર વિશ્વમાં સૌથી વધુ ધાર્મિક તહેવારો, ઉત્સવ આપણા દેશમાં થાય છે. આપણે પાકિસ્તાન જવાની જરૂર નથી.
ખેલૈયાઓ આસ્થા સાથે રમે, નવરાત્રિનો તહેવાર ઉજવે, એમાં કોઈ વાંધો ન હોઈ શકે. પણ એક રાજ્યના જવાબદાર એક ગૃહમંત્રી એવું કહે કે અહીં નહીં રમે તો ક્યાં પાકિસ્તાનમાં રમશે? એટલે વાત કાયદો ને વ્યવસ્થાની છે કે તમારી તાકાત તો છે ને કાયદો અને વ્યવસ્થા જાળવવા માટેની, બેન દીકરીઓને સુરક્ષિત રાખવાની, અથવા તો તમારા ડિપાર્ટમેન્ટની એવી કોઈ તાકાત નથી કે જેના ખોફના કારણે અસામાજિક તત્વો આવી ઘટનાઓથી દૂર રહે.